કરીએ તો દાહોદ જિલ્લામાં વધુ એક ગમખ્વાર અકસ્માત ગમખ્વાર બ્રિજ અકસ્માતની ભીતિ સેવી રહ્યો છે. જી હા, બિલકુલ, દેવગઢ બારિયાની પાનમ નદીના બ્રિજ પર મોટા મોટા ખાડાઓ હાલમાં નજરે પડી રહ્યા છે. બે જોઈન્ટનો વચ્ચેનો ભાગ તૂટી ગયેલી હાલતમાં દેખાઈ આવ્યો છે. આશરે પંચાવન વર્ષથી વધુ સમય પહેલા બનેલો આ પુલ બ્રિજ પરથી અનેક ભારદારી વાહનો હાલમાં પસાર થાય છે, ત્યારે હાલમાં બ્રિજ પર બનેલા રસ્તામાં અનેક મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. બ્રિજના આરસીસીમાં પણ તિરાડો જોવાતી હોય તેમ છે. ભારે વાહનોના અવરજવરના કારણે બ્રિજનું વધતું જતું નુકસાન ગંભીરા બ્રિજના બનાવ પછી રાજ્ય સરકારનો તમામ બ્રિજની તપાસનો આદેશ. આ પાનમ બ્રિજની તપાસ કે સમારકામ કેમ નહીં તે પ્રશ્ન ચર્ચાનો વિષય છે. સ્ટેટ વિભાગ દ્વારા બ્રિજ રિપેરિંગ ક્યારે કરાશે, ખાડાની સમારકામની કામગીરી હાથ ધરવામાં આવશે કે કેમ, તેવા અનેક પ્રકારના સવાલો હાલમાં ઉઠી રહ્યા છે.